ગુજરાતી વાંચન લોકપ્રિય થયું છે અત્યારે? એ સ્થિતિને તમે કઈ રીતે જુઓ છો? આપણી એક મોટી ચિંતા છે કે લોકો વાંચતા નથી, પુસ્તકો પહેલાંની જેમ ખપતા નથી, અમુક પ્રકારના પુસ્તકો જ ખપે છે. આ બધી ચિંતાઓને તમે કઈ રીતે જુઓ છો?
હા, એ વાત સાચી છે કે પહેલાં જેટલું વાંચન થતું, કારણ કે એમાં શું છે કે આપણે છોડી દેવાવાળી પ્રજા બહુ છીએ. પહેલાં ભવાઈ હતી, એ આપણે નાટક આવ્યા તો ભવાઈ છોડી દીધી, પછી ફિલ્મો આવી તો આપણે નાટકો છોડી દીધા, પછી ઓટીટી આવી તો આપણે ટેલિવિઝન ઉપર એટલે ફિલ્મો છોડી દીધી. હવે કંઈક ત્રીજું આવશે તો આપણે ઓટીટી છોડી દઈશું. એટલે આપણને છોડવાનું બહુ ગમે છે. એમ કાં તો સમજણ નથી, કાં તો નવા નવા ક્ષેત્ર એક્સપ્લોર કરવાની ઈચ્છા હશે. પણ એક સમય એવો હતો કે રેડિયો, ફિલ્મ તો બહુ ગામમાં તો આવતી નહીં, અને પુસ્તકો બે જ વસ્તુ હતી. એટલે ઈચ્છાએ કે અનિચ્છાએ વાંચવું પડતું હતું. એટલે જે અનિચ્છાએ વાંચતો હતો ને એ વર્ગ જેવા આ બીજા એને રસ્તાઓ મળ્યા એવા એ તરફ વળી ગયા.
કે તરત
પણ અત્યારે પહેલાં 100 માણસો વાંચતા હોય તો અત્યારે કદાચ 40 માણસો વાંચે છે એવું મને લાગે છે.
એ ચિંતાનો વિષય છે એવું કંઈ લાગે છે તમને? તમારા પુસ્તકો નવા રીપ્રિન્ટ થાય છે, નવા પ્રકાશિત થાય છે, ખૂબ બધા સાથે, ખૂબ નવા લેખકો સાથે પણ તમે પરિચયમાં છો, ઘણા બધાને ટ્રેન કરો છો, ગાઈડ કરો છો, ઘણા બધા નવા લેખકો તમારું માર્ગદર્શન મેળવતા રહે છે. એટલે એ એક આખો ફાલ પણ છે જે નવી રીતે લખવાની કોશિશ કરે છે. આ બાજુ વાચકો ઓછા થતા જાય છે એવી પણ આપણને છે. તમે કઈ રીતે જુઓ છો આ સ્થિતિને?
આમ તમને સાચું કહું તો મને આમાં બહુ સૂઝ પડતી નથી, એટલે હું કોઈ વિદ્વતાભર્યું બોલી નાખું જેને સત્ય સાથે કંઈ લેવા દેવા ના હોય.
કોઈ સંતુલન સાધવાની? <laughs>
આપણને કેવો વાચક ભવિષ્યમાં મળશે એ મને બહુ ખબર નથી. નવા નવા યુવાનો લખે છે, બહુ આનંદની વાત છે. કારણ કે હમણાં ભોપાલ સાહિત્ય પરિષદના અધિવેશનમાં ગયા હતા હું મારા પત્ની બંને, તો મારા પત્નીએ કહ્યું કે અહીંયા તો 60ની ઉંમરના જ છે બધાય. જે યુવાનો હતા એ તો યુનિવર્સિટીમાંથી હેડ ઓફ the ડિપાર્ટમેન્ટે ગુજરાતી વિભાગે સ્પોન્સર કર્યા હોય એવા વિદ્યાર્થીઓ હતા. બાકી 50થી નીચેના, તમે 30થી 50ની વચ્ચેના એક આપણે વાચક જાણે ગુમાવી દીધો છે એવું લાગે છે. અને આ પરિસ્થિતિ વધારે વધારે ગંભીર થાય એવું મને લાગે છે. એટલે હું તો એવું માનું છું, પાછા આપણે લોકો આમ ચર્ચા કરતા હોય કે ગુજરાતી ભાષા ટકશે કે નહીં ટકે, તો મને એવું લાગે છે કે જ્યાં સુધી સફાઈ કામદારનો દીકરો અંગ્રેજી માધ્યમમાં ભણવાનું એફોર્ડ નહીં કરી શકે ત્યાં સુધી ગુજરાતી ભાષા ટકશે, પછી નહીં ટકે.
તમે કીધું વાચકો કેવા આવશે એ ખબર નથી, લેખકો કેવા આવશે એની કોઈ ભાળ મળી છે? હવે પછી ગુજરાતી ભાષાને કેવા લેખકો મળશે, શું લાગે છે?
એટલે તે દિવસે ઉર્વશીબેન પણ હતા અને મેં વાત કરી હતી. જો હું લખવાનું શરૂ કરું ને ત્યારે મારી અંદર એક પ્રતિભા હોય, એટલે જે નિસર્ગદત્ત પ્રતિભા ઈશ્વરે મને આપી હોય. પણ આપણે ત્યાં એવું કહેવાય છે કે 1% ઇન્સ્પિરેશન અને 99% પર્સપિરેશન. એટલે તમને ઈશ્વરે જે ટેલેન્ટ આપી છે એને જો તમે બરાબર જાળવો નહીં, એને ખીલવો નહીં, એને જે કક્ષાએ છે એનાથી ઊંચી કક્ષાએ તમે લઈ ના જઈ શકો તો એ પ્રતિભા પછી બહુ ટકતી નથી. એટલે ઘણાનો પહેલો કાવ્ય સંગ્રહ એ જ છેલ્લો કાવ્ય સંગ્રહ બની રહે. એનું કારણ આ છે કે એ તૈયાર જ નથી હોતા કે ના ના, મને તો ઈશ્વરે આપ્યું છે ને એ મુજબ હું લખીશ એમ. પણ એ જે નર્ચરિંગ ઓફ the talent જેને કહેવાય એ મારા ખ્યાલ પ્રમાણે ઓછી જોવા મળે છે.
રાઈટ. જી.
એ હવે લેખકોને એટલું બધું લેસન કરવું નથી, હોમવર્ક કરવું ગમતું નથી. એટલે 2, 5, 10 વર્ષ જ્યાં સુધી એ ટેલેન્ટના આધારે લખી શકાય ત્યાં સુધી લખે, પછી બીજા ક્ષેત્રોમાં જતા રહેતા હોય છે.